ભયજનક મકાનના સર્વેની કામગીરી પૂર્ણ. રથયાત્રાને લઈને ભયજનક મકાનોનો કરાયો સર્વે. 362 મકાન ભયજનક હોવાનું સામે આવ્યું. અત્યાર સુધી 4 મકાન ઉતારી લેવામાં આવ્યા. નોટિસ બાદ ફોટોગ્રાફી પણ કરવામાં આવશે. 362 ભયજનક મકાન હોવાનું અમદાવાદમાં સામે આવ્યું. અત્યાર સુધી 4 મકાન ઉતારી લેવામાં આવ્યા છે. તો અમદાવાદમાં ભયજનક મકાનના સર્વેની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે.
રથયાત્રાના રૂટ પર સર્વેની કામગીરી પૂરી કરી દીધી છે. લગભગ 362 મકાનો ભયજનકની કેટેગરીમાં આવે છે, તે લોકોને નોટિસ ઇસ્યુ થઈ ગઈ છે. સાથે સાથે અત્યાર સુધીમાં જે 4 મકાનોને તોડવાની પણ કામગીરી કરવામાં આવી છે અને આ કામગીરી સતત ચાલુ રહેશે.